કચ્છ જિલ્લા પત્રકાર હિત રક્ષક સંઘ દ્વારા કચ્છના બે વરિષ્ઠ પત્રકારોનું સન્માન કરાયું. કચ્છ જિલ્લા પત્રકાર હિત રક્ષક સંઘ દ્વારા કચ્છ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં કચ્છના બે વરિષ્ઠ પત્રકારો ચંચળ ગ્રુપના સ્થાપક તંત્રી શ્રી જયેન્દ્ર ઉપાધ્યાય અને કચ્છ સત્તાના સ્થાપક તંત્રી મધુકાંત રાયસોનીનું સન્માન કરાયું હતું. ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષા ડોક્ટર નીમાબેન આચાર્ય, કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર બકરાણીયા, કચ્છ યુનિવર્સિટીના કુલ સચિવ બુટાણી, All India Small and Medium Newspaper એસોસિએશનના જનરલ સેક્રેટરી શંકરભાઈ કતીરા, ક્ષત્રિય અગ્રણી જોરાવરસિંહજી રાઠોડ, શંકર સચદે, માનવજ્યોતના પ્રબોધ મુનવર, ધીરેન ઠક્કર, ભાવેશભાઈ આચાર્ય, રાજેશ ભટ્ટ, વિભાકર અંતાણી, બ્રહ્મ સમાજના રવિ ત્રવાડી, કે કે હિરાણી સહિતના અગ્રણી નાગરિકોની ઉપસ્થિતિમાં શ્રી જયેન્દ્ર ઉપાધ્યાયને મોમેન્ટો આપી વિશેષ સન્માન કરાયું હતું. જો કે આ પ્રસંગમાં નાદુરસ્ત તબિયતને કારણે ઉપસ્થિત રહી ન શકનાર મધુકાંતભાઈ રાયસોનીનું મુંબઈ ખાતે તેમના નિવાસ સ્થાને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવશે તેવી જાહેરાત કરાઈ હતી. ત્યારબાદ ભુજની અલગ અલગ સંસ્થાઓએ પણ શ્રી જયેન્દ્ર ઉપાધ્યાયનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી પ્રસંગોચિત વક્તવ્ય આપતા ડોક્ટર નીમાબેન આચાર્યએ પત્રકારિતા ક્ષેત્રે ચાર દાયકાથી કચ્છ માટે કલમ ઉપાડનાર જયેન્દ્રભાઈ ઉપાધ્યાયને અભિનંદન આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લા પત્રકાર સંઘ દ્વારા મૂલ્યનિષ્ઠ પત્રકારોનું સન્માન કરવાની પહેલ અભિનંદનીય છે. જેમણે કલમના માધ્યમથી પ્રદેશને વાચા આપવા પોતાની જિંદગીના અમૂલ્ય વર્ષો હોમી મૂલ્યનિષ્ઠ પત્રકારિતા કરી હોય તેવા પત્રકારોનું સન્માન કરવું એટલે પત્રકાર જગતનું સન્માન છે. કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર બકરાણીએ પત્રકારિતા એટલે શું એ વિશે ખૂબ જ મર્મ અર્થ સમજાવ્યો હતો. સન્માનિત જયેન્દ્રભાઈ ઉપાધ્યાયે પણ પોતાના પ્રતિભાવમાં કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘનો આભાર વ્યક્ત કરતા પોતાના પત્રકારિતા તરીકેના ચાર દાયકાના અનુભવો વર્ણવ્યા હતા. આ પ્રસંગે અગ્રણી એડવોકેટ શંકરભાઈ સચદે, માનવજ્યોતના અધ્યક્ષ પ્રબોધભાઈ મુનવર સહિતના અગ્રણીઓના વિશેષ સન્માન કરાયા હતા. આ પ્રસંગે ભુજ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, યોગેશ ઉપાધ્યાય, કે કે હિરાણી, નિવૃત્ત નાયબ માહિતી નિયામક એસ કે સોની સહિતના ભુજના વરિષ્ઠ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના આયોજન બદલ પત્રકાર હિતરક્ષક સંઘના અધ્યક્ષ મયુરભાઈ બોરીચાને સૌ ઉપસ્થિતોએ અભિનંદન પાઠવ્યા હતા.
કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા આજનો જે આ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં બેસ્ટ પત્રકાર, મૂલ્યનિષ્ઠ પત્રકારનું સન્માનનો આ કાર્યક્રમ, એમાં જયેન્દ્રભાઈ ઉપાધ્યાય ચંચળનું જેમને ભુજથી શરૂઆત કરીને ગાંધીનગર સુધી એ સફળતાના શિખરો પ્રાપ્ત કર્યા અને સાથે સાથે એમને પત્રકારની સાથે સાથે ન્યૂઝ ચેનલ પણ ચાલુ કરી, એટલે બહુ જ મોટી સિદ્ધિ એમને પ્રાપ્ત કરી છે, ઉદાહરણરૂપ કે જેમાંથી લોકો એ ઇન્સ્પિરેશન લઈ શકે. એટલે એવા જયેન્દ્રભાઈનું જ્યારે સન્માનનો કાર્યક્રમ હોય ત્યારે સ્વાભાવિક મને તો એક પારિવારિક ફિલિંગ જેવું કે મારા પરિવારમાં પ્રસંગો એવું અનુભૂતિ થતી હતી, કારણ કે જયેન્દ્રભાઈ અને મધુકાંત રાયસોની એમને પણ પોતાની જિંદગીના એકાવન વર્ષ આ પત્રકારત્વમાં આપ્યા, સેવા કરી. તો એવા બંને જણનું જ્યારે સન્માન હોય ત્યારે એટલું જ કહીશ કે જીવનની અંદર માણસ કોઈ મિશન નક્કી કરે તો એ મિશનને પૂર્ણ કરવા માટે, એની સફળતા માટે ખૂબ સંઘર્ષ કરવો પડે, આત્મવિશ્વાસ સાથે અને અનેક પડકારો ઝીલીને એ સફળતા પ્રાપ્ત થતી હોય છે ને અથાગ પુરુષાર્થ, એનો કોઈ બીજો વિકલ્પ ન હોય. એનો એક આદર્શ દાખલો આપણી સામે આ બંને પત્રકારો માટે કહી શકાય. જયેન્દ્રભાઈ જોડે ચાલીસ વર્ષના સંબંધ અને એમનો વારસો જે રીતે સંજયભાઈએ સ્વીકારીને જે રીતે એમને કામગીરી કરી, એમને પણ પોતાના પિતાજીના જૂના સંબંધો એ ખૂબ સરસ રીતે સાચવીને રાખ્યા. એટલે આજે આ સન્માનની અંદર હું એટલું જ કહીશ કે આ સિરસ્તો ચાલુ જ હોવો જોઈએ. કોઈ પણ સંસ્થા હોય એ હંમેશા સેવાકીય કામ કરતી હોય છે, તો પત્રકારત્વ પણ એક સેવાનું કામ છે કે જેની અંદર આપણે એને ચોથી જાગીર એટલા માટે કહીએ છીએ કે લોકતંત્રની અંદર ચાર પિલર હોય છે: પોલિટિશિયન, પબ્લિક, પત્રકાર અને પોલીસ. આ ચાર પિલર એ લોકશાહીની અંદર ખૂબ અગત્યનો રોલ અદા કરતા હોય છે. એટલે પત્રકારત્વ જે રીતે નિડરતાપૂર્વક પોતાની વિસ્તારની વાત રાખતા હોય, સમસ્યાઓની વાત રાખતા હોય અને જે સમસ્યાઓના આવતા હોય પેપરની અંદર, એ સમસ્યાઓ ઉપર સરકાર પણ પૂરેપૂરું ધ્યાન દેતી હોય છે અને એના પ્રશ્નો લોકોના ખૂબ સારી રીતે હલ થઈ જતા હોય છે. એટલે લોક પ્રશ્નોને વાચા આપવાનું પણ કામ અને વિકાસનું પણ કામ, આ બંને અગત્યના કામ એ પત્રકારો કરતા હોય છે. અને પત્રકારોને જે સંઘર્ષ કરવો પડે, જે જોખમ લેવું પડે, જીવના જોખમે પત્રકારોને કામ કરતા આપણે જોયા છે. એટલે એવી નિડરતા, એવી હિંમત અને એવા જ અથાગ પુરુષાર્થ સાથે જે જયેન્દ્રભાઈ અને મધુકાંતભાઈએ જે કામ કર્યું છે અને એમનું આજે સન્માન થયું છે, એ મારા માટે ખૂબ ખૂબ અગત્યનો વિષય છે અને હું એમને બિરદાવું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપણે એમને ખૂબ શુભેચ્છા આપીએ. હજુ પણ એમનું યોગદાન પત્રકારત્વમાં આપતા જ રહે એ જ અભ્યર્થના.